શુભમ, હું ભવ્ય શાહ કોસ્મો ટીવીમાં આપનું સ્વાગત કરું છું. વાત કરીશું સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ બુધવારના દિવસના રાશિ બેઝડ ડેલી પ્રેડિક્શનની. મિત્રો, આપણે જે વાત કરીશું એ ચંદ્ર રાશિ બેઝડ જનરલ પ્રેડિક્શન છે. એનો મતલબ કે તમારા જન્મ સમયે ચંદ્ર જે રાશિમાં હતો એના આધારે આજનો દિવસ તમારા માટે કેટલો ફેવરેબલ કે અનફેવરેબલ છે એની આપણે વાત કરીશું. એની સાથે સાથે તમારા કોઈ અંગત પ્રશ્ન માટે તમારે ડિટેલમાં માર્ગદર્શન જોઈતું હોય તો એ પણ તમે કોસ્મો ટીવી પર ફ્રીમાં મેળવી શકો છો. એના માટે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને પિન કોમેન્ટમાં એક લિંક મળશે, એ ઓપન કરીને તમે ફોર્મ ફિલઅપ કરીને સબમિટ કરશો તો આવનારા એપિસોડ્સમાં એક્સપર્ટ તમને એનું ફ્રીમાં માર્ગદર્શન પણ આપશે. તો વાત કરીશું સત્યાવીસ ઓગસ્ટના દિવસના ઉદિત પંચાંગની. વાર છે બુધવાર, તિથિ છે ભાદરવા સુદ ચોથ, નક્ષત્ર છે ચિત્રા, કરણ છે વિષ્ટિ અને યોગ છે શુભ. મેષ રાશિની વાત કરીએ તો મિત્રો, તમારા માટે દિવસ આજે મધ્યમ સ્તરનો જણાઈ રહ્યો છે, પરંતુ કેરિયર અને હેલ્થમાં કોસ્મો વાઇબ્સ થોડા ડાઉન મળી રહ્યા છે. કેરિયરમાં ફોર્ટી પર્સન્ટ કોસ્મો વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને જોઈએ એવી ઉર્જા ના જણાય એવું બની શકે છે. થોડી અડચણ આવે, રૂકાવટ આવે અથવા ડિસિઝનમાં કોઈ ખોટા ડિસિઝન લેવા એવું બની શકે છે, એટલે કેરફુલ રહેવું જરૂરી છે. ફાઇનાન્સમાં ફિફ્ટી પર્સન્ટ છે, એટલે તમે જે કાર્ય કરો એનું એવરેજ સ્તરનું આઉટકમ તમને મળી રહેશે. હેલ્થ માટે થર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારે ખાસ હેલ્થનું ફોકસ કરવાનું છે અને ધ્યાન રાખવાનું છે. જૂની બીમારી ચાલી આવતી હોય તો એનું ખાસ પ્રોપર ટ્રીટમેન્ટ લેતા રહો, એનું ધ્યાન રાખવાનું છે. સોશિયલ અને લવ રિલેશન્સમાં સિક્સટી અને ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા અંગતજનો સાથેના સંબંધો અને તમારા સોશિયલ સર્કલમાં જે સંબંધો છે એમાં તમને એક એવરેજ સ્તરની કેમિસ્ટ્રી સાથે, એવરેજ સ્તરની વાઇબ સાથે દિવસ પસાર થઈ શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો મિત્રો, તમારા માટે આજે દિવસ એક એવરેજ સ્તરનો, મધ્યમ સ્તરનો જણાઈ રહ્યો છે કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ. કેરિયર અને ફાઇનાન્સમાં ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ મળી રહ્યા છે, એટલે કાર્યક્ષેત્રમાં એક એવરેજ સ્તરની ઉર્જા સાથે તમે રૂટીન કાર્યો બરાબર કરી શકશો અને એનું આઉટકમ પણ તમને એવરેજ સ્તરનું મળી રહેશે. હેલ્થ માટે પણ ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, જે એવરેજ છે, ઓકે છે. સોશિયલ અને લવ રિલેશન્સમાં પણ ફિફ્ટી અને સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, જે એવરેજ અથવા એવરેજ કરતાં થોડા વધારે છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં અને તમારા અંગતજનો સાથે તમારા સંબંધો પણ એક મધ્યમ સ્તરના બનેલા રહેશે. મિથુન રાશિની વાત કરીએ તો મિત્રો, તમારા માટે દિવસ આજે થોડો અનફેવરેબલ, પ્રતિકૂળ જણાઈ રહ્યો છે, એટલે થોડું કેરફુલ રહીને સાવચેતીથી દિવસ પસાર કરવાનો છે. કેરિયર અને ફાઇનાન્સમાં પચાસ ટકા અને ત્રીસ ટકા વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમે કામ તો એક એવરેજ સ્તરની ઉર્જાથી કરી લેશો, પણ બની શકે કે એનું આઉટકમ તમને જોઈએ એવું ના મળે. હેલ્થ માટે થર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં તમારે આજે ખાસ કેરફુલ રહેવાનું છે. હેબિટ્સમાં અને તમારી ખાનપાનમાં ખાસ ધ્યાન રાખવાનું છે અને જૂની બીમારી ચાલી આવતી હોય તો એનું ખાસ કેરલેસનેસમાં ના જાય એનું ફોકસ કરવાનું છે. સોશિયલ અને લવ રિલેશન્સમાં પણ થર્ટી અને ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એ એવરેજ કરતાં થોડા ડાઉન ગણી શકાય, અનફેવરેબલ ગણી શકાય. એટલે તમારા અંગતજનો, આત્મીયજનો સાથેના સંબંધોમાં અને તમારા સોશિયલ સર્કલમાં તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થઈ જાય, ડિસ્પ્યુટ્સ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. કન્ફ્લિક્ટિંગ સિચ્યુએશન આવે તો બની શકે ત્યાં સુધી મૌન રહેવાનું છે. તો મિત્રો, તમારા માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં થોડું કોસ્મો વાઇબ્સ ડાઉન મળી રહ્યા છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને આજે થોડી અડચણ આવે, રૂકાવટ આવે, જોઈએ એવી મજા ના આવે અથવા તો ડિસિઝન લેવામાં ખોટું ડિસિઝન લેવાઈ જાય એવું બની શકે છે. પ્લસ તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને આજે જોઈએ એવું ના મળે એવું શક્યતા છે. એટલે બની શકે તો ઇમ્પોર્ટન્ટ કાર્ય હોય કે મિટિંગ હોય તો આને પોસ્ટપોન કરો સારા દિવસ માટે, એ વધારે સારું છે. હેલ્થ માટે ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પણ એવરેજ સ્તર કરતાં થોડું ડાઉન બતાવી રહ્યું છે, એટલે તમારે થોડું એમાં કેરફુલ રહેવાનું છે. સોશિયલ અને લવ રિલેશન્સમાં ફિફ્ટી અને સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, જે એવરેજ અથવા એવરેજ કરતાં થોડા વધારે છે. એટલે તમારા અંગતજનો સાથે અને તમારા સામાજિક વર્તુળમાં તમારા કોસ્મો વાઇબ્સ એક એવરેજ કરતાં એવરેજ અથવા એવરેજ કરતાં સારા સ્તરે બનેલા રહી શકે છે. મિત્રો, તમારા માટે આજના દિવસમાં ફોકસ કરવા જેવી વસ્તુ હોય તો એ લવ રિલેશન્સ છે, જેમાં સેવન્ટી પર્સન્ટ કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. લવ રિલેશન્સ એટલે કે તમારા જેમની સાથે આત્મીયતાના સંબંધો છે, એ તમારા લાઈફ પાર્ટનર હોઈ શકે છે, ક્લોઝ ફેમિલી મેમ્બર કે ક્લોઝ ફ્રેન્ડ હોઈ શકે છે, અથવા તો એવી અન્ય કોઈ પણ વ્યક્તિ હોઈ શકે છે. એમની સાથે તમારા કેમિસ્ટ્રી બહુ સારી રહેશે, તમારી વાતને એ લોકો બહુ સારી રીતે સમજી શકશે, સપોર્ટિવ રોલમાં જોવા મળી શકે છે. એમની સાથે તમે ક્વોલિટી ટાઈમ પણ સ્પેન્ડ કરી શકો છો. કેરિયરની વાત કરીએ તો થર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એમાં તમારે થોડું કેરફુલ રહેવાની જરૂર છે. કાર્યક્ષેત્રમાં થોડી રૂકાવટ આવે, ડિફિકલ્ટીઝ આવે, કામ કરવામાં જોઈએ એવી મજા ના આવે અથવા ડિસિઝન લેવામાં થોડા પ્રોબ્લેમ્સ થાય એવું બની શકે છે. પ્લસ તમે જે કાર્ય કરો એનું આઉટકમ પર તમને કદાચ આજે જોઈએ એવું ના મળે એવું બની શકે છે. એટલે બની શકે તો મહત્ત્વનું કાર્ય પોસ્ટપોન કરો તો વધારે સારું. હેલ્થ માટે સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એ પણ તમારી એક સારી લેવલે હેલ્થ બનેલી રહેશે. સોશિયલ રિલેશનમાં ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં પણ જે કેમિસ્ટ્રી કે ફ્રિકવન્સી હશે એ એવરેજ સ્તરની બનેલી રહેશે. મિત્રો, તમારા માટે ઓવરઓલ દિવસ એવરેજ અથવા એવરેજ કરતાં સારો છે, પરંતુ કેરિયરમાં ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, જે થોડા અનફેવરેબલ તરફ છે. એટલે કાર્યક્ષેત્રમાં તમારે થોડું કેરફુલ રહેવાનું છે, ખોટા ડિસિઝન ના લેવાઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. થોડી રૂકાવટ આવે, અડચણ આવે, ડિફિકલ્ટી આવે એવું બની શકે છે. ફાઇનાન્સમાં ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું આઉટકમ તમને એવરેજ લેવલનું મળી રહેશે. હેલ્થ માટે સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, જે એવરેજ કરતાં સારું છે. સોશિયલ અને લવ રિલેશન્સમાં સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા અંગતજનો સાથેના સંબંધો અને તમારા સોશિયલ સર્કલમાં જે લોકો છે એ બધા સાથે તમારા સંબંધો એક સારા સ્તરે બનેલા રહેશે, સારી કેમિસ્ટ્રી બનેલી રહેશે.
મિત્રો, તમારા માટે દિવસ થોડો એવરેજ કરતાં ડાઉન સાઇડ છે, અનફેવરેબલ સાઇડ છે. કેરિયર અને ફાઇનાન્સમાં ત્રીસ ટકા અને વીસ ટકા વાઇબ્સ મળી રહ્યા છે, એટલે તમારે કાર્યક્ષેત્રમાં થોડું કેરફુલ રહેવાનું છે. ખોટું ડિસિઝન ના લેવાઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. ઇમ્પોર્ટન્ટ કાર્ય હોય તો બની શકે તો પોસ્ટપોન કરો તો વધારે સારું. પ્લસ તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ કદાચ આજે જોઈએ એવું ના મળે એવું બની શકે છે. હેલ્થ માટે ટ્વેન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં પણ તમારે બહુ જ કેરફુલ રહેવાનું છે. જૂની બીમારી ચાલી આવતી હોય તો એને બગડે નહીં એનું ધ્યાન રાખવાનું છે. સોશિયલ રિલેશન્સમાં થર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં તમારા કલીગ સાથે તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. કોઈ અનવોન્ટેડ ડિસ્પ્યુટ ના થઈ જાય, મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. લવ રિલેશન્સમાં ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારે તમારા અંગતજનો સાથેના સંબંધોમાં એક મધ્યમ સ્તરની કેમિસ્ટ્રી બનેલી રહેશે. મિત્રો, તમારા માટે આજનો દિવસ ફેવરેબલ જણાઈ રહ્યો છે. કેરિયર અને ફાઇનાન્સમાં સિક્સટી અને સેવન્ટી પર્સન્ટ વાઇબ્સ મળી રહ્યા છે, એટલે તમે જે કાર્યક્ષેત્રમાં જે ઉર્જાનો અનુભવ થવો જોઈએ એ સારી ઉર્જા, પોઝિટિવ ઉર્જા તમને મળી રહેશે. તમે રૂટીન કાર્ય પ્લસ થોડું ડિફિકલ્ટ કાર્ય પણ આજે કરી શકશો. પ્લસ તમે જે કાર્ય કરશો એમાં તમને આઉટકમ પણ સારો મળશે. હેલ્થ માટે સેવન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એ પણ બહુ સારું છે. શારીરિક અને માનસિક પ્રફુલ્લિતતા તમારી બનેલી રહેશે. સોશિયલ અને લવ રિલેશન્સમાં સેવન્ટી અને સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા અંગતજનો સાથેના સંબંધો, તમારા નિયર એન્ડ ડિયર વન્સ સાથેના સંબંધો, પ્લસ તમારા સોશિયલ સર્કલમાં જે લોકો છે એ બધા સાથે તમારા કેમિસ્ટ્રી ફ્રિકવન્સી મેચ થશે, સારું રહેશે. તમારી વાતને એ લોકો સારી રીતે સમજી શકશે, તમને સપોર્ટિવ રોલમાં એ લોકો જોવા મળી શકે છે. ઓવરઓલ દિવસ સારો છે. મિત્રો, તમારા માટે આજે દિવસ એવરેજ અથવા એવરેજ કરતાં થોડો વધારે ફેવરેબલ જણાઈ રહ્યો છે. કેરિયર અને ફાઇનાન્સમાં ફિફ્ટી અને સિક્સટી પર્સન્ટ વાઇબ્સ મળી રહ્યા છે, એટલે કે તમે કાર્યક્ષેત્રમાં એક એવરેજ સ્તરની ઉર્જાથી રૂટીન કાર્યો કરી લેશો અને તમને એનું આઉટકમ કદાચ સારું મળે એવું પણ બની શકે છે. હેલ્થ માટે સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, જે પણ એવરેજ કરતાં સારું છે. સોશિયલ અને લવ રિલેશન્સમાં પણ સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, જે ફેવરેબલ તરફ છે. એટલે તમારા અંગતજનો સાથેના સંબંધો અને તમારા મિત્ર વર્તુળમાં, સોશિયલ સર્કલમાં બધા લોકો સાથેના સંબંધોમાં એક સારી કેમિસ્ટ્રી, એક સપોર્ટિવ રોલ તમને ફીલ થશે. કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલતા હોય તો પણ તમે આજે એને સોર્ટ આઉટ કરી શકો છો. મિત્રો, તમારા માટે આજના દિવસમાં એવરેજ અથવા એવરેજ કરતાં થોડો અનફેવરેબલ તરફ કહી શકાય એવું જણાય છે. કેરિયર અને ફાઇનાન્સમાં ફોર્ટી અને ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ મળી રહ્યા છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને થોડું ડિસિઝન લેવામાં પ્રોબ્લેમ્સ આવે, ખોટા ડિસિઝન લેવાય, થોડી અડચણ કે રૂકાવટ આવે એવું બની શકે છે. પણ તમે જે કાર્ય કરશો એનું એવરેજ સ્તરનું આઉટકમ તમને મળી જશે. હેલ્થ માટે પણ ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારે હેલ્થ માટે પણ કેરફુલ રહેવાની જરૂર છે. સોશિયલ અને લવ રિલેશન્સમાં ફિફ્ટી અને સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા અંગતજનો સાથેના સંબંધો અને તમારા સામાજિક સોશિયલ સર્કલમાં જે લોકો છે બધા સાથેના સંબંધોમાં એક એવરેજ સ્તરની ઉર્જા, કેમિસ્ટ્રી બનેલી રહેશે.
મિત્રો, તમારા માટે દિવસ થોડોક અનફેવરેબલ તરફ જણાઈ રહ્યો છે, એટલે કેરફુલ રહેવાનું છે અને શાંતિથી દિવસ પસાર કરવાનો છે. કેરિયરમાં ફોર્ટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ મળી રહ્યા છે, એટલે તમે જે કાર્યક્ષેત્રમાં જે ઉર્જાનો અનુભવ થવો જોઈએ એ થોડોક ઓછો હોય એવું બની શકે છે. ડિફિકલ્ટ કાર્ય હોય તો એમાં તમને થોડુંક સ્ટ્રગલ આવે એવું બની શકે છે. ફાઇનાન્સમાં ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એનો આઉટકમ તમને એવરેજ લેવલનો મળી રહેશે. હેલ્થ માટે થર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારે હેલ્થમાં ખાસ કેરફુલ રહેવાની જરૂર છે. જૂની બીમારી ચાલી આવતી હોય તો એમાં બગડે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. સોશિયલ અને લવ રિલેશન્સમાં પણ ફિફ્ટી અને ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે ખાસ કરીને તમારા અંગતજનો સાથેના સંબંધમાં તમારે કેરફુલ રહેવાની જરૂર છે. મિસઅન્ડરસ્ટેન્ડિંગ કે ડિસ્પ્યુટ ના થાય એનું ધ્યાન રાખવાનું છે. મિત્રો, તમારા માટે આજના દિવસમાં જો કોઈ ફોકસ કરવા જેવી વસ્તુ હોય તો એ તમારા રિલેશન્સ છે. પછી એ તમારા અંગતજનો સાથેના રિલેશન્સ હોય અથવા તો તમારા સોશિયલ સર્કલમાં રિલેશન્સ હોય, બંનેમાં સિક્સટી અને સેવન્ટી પર્સન્ટ કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. એટલે એમાં તમે એક સારી કેમિસ્ટ્રીનો અનુભવ કરશો, એ લોકો તમને સપોર્ટિવ રોલમાં જોવા મળી શકે છે. તમે તમારી વાતને એ લોકો સારી રીતે સમજી શકશે. જૂના ડિસ્પ્યુટને સોલ્વ કરવા માટે પણ બહુ સારો દિવસ છે. કેરિયરમાં ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે થોડી રૂકાવટ, થોડું ડિફિકલ્ટી આવે કાર્યક્ષેત્રમાં એવું બની શકે છે. પ્લસ ફાઇનાન્સમાં થર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રનું જે આઉટકમ છે, તમારા કામનું આઉટકમ છે, એ તમને જોઈએ એવું ના મળે એવી શક્યતા છે. હેલ્થ માટે ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એમાં પણ તમારે કેરફુલ રહેવાની જરૂર તો છે જ. બની શકે તો ઇમ્પોર્ટન્ટ કાર્ય તમે આજે પોસ્ટપોન કરો બીજી ડેટ માટે જે ફેવરેબલ છે તો વધારે સારું. ફ્રેન્ડ્સ, આ હતી જનરલ પ્રેડિક્શનની વાત. તમે તમારા કોઈ મહત્ત્વના પ્રશ્ન માટે એક્સપર્ટ પાસે ડિટેલમાં કન્સલ્ટેશન કરવા માંગતા હો તો CosmoGuru ડોટ કોમ પર વિઝિટ કરીને તમારું અપોઇન્ટમેન્ટ બુક કરી શકો છો. શુભમ.